દેખાડનાર છે. ઈશ્વર તમને કંઈક કહેનાર છે. આ વાત ઈશ્વર તરફથી છે, પાક્કી છે. આજે આ જગ્યા પર થઈને રહેવાની છે. આપણા હાથ સ્વર્ગ પર ઊંચા રાખીએ. Yes my Jesus. દરેક જણા પોતાનું મોઢું બંધ રાખશે. फिर से वो आग बरसा दो, फिर से तूफान आने दो, आपकी महिमा से, आपके सामर्थ से, फिर से आप अभिषेक कर दो, फिर से वो आग बरसा दो, फिर से तूफान आने दो, आपकी महिमा से, आपके सामर्थ से, फिर से आप अभिषेक कर दो। आ पवित्र आत्मा, यस my Lord, आ पवित्र आत्मा, आ पवित्र आत्मा, ओ हालेलुया, पवित्र आत्मा, आ पवित्र आत्मा, आ पवित्र आत्मा, ઓ હાલેલુયા. કોઈક છે જેને ઈશ્વર એના પાપ દેખાડી રહ્યા છે, જેનું હૃદય ભરાઈ આવ્યું છે, જે રડવા માગે છે. તમે જે છો રડી લો, હૃદય ખુલ્લું કરીને. તમારી અંદર ડૂમો ભરાઈ ગયો છે, તમે રડી લો, કોઈ વાત નહીં, ઈશ્વર તમને શુદ્ધ કરશે. તમે કોઈક છો જેને ઈશ્વર એના પાપ દેખાડી રહ્યું છે, તમારા હૃદય ભરાઈ આવ્યું છે. તમે આજુબાજુ જોશો નહીં. જો તમે શુદ્ધ થવા માગતા હોય, એ તમારા આંસુઓ દ્વારા બની શકે તમારી મલિનતા જતી રહે.
Yes, my Jesus. Yes, Holy Spirit. હા પ્રભુ પવિત્ર આત્મા દેવ, કરો હૃદયને ખુલ્લું કરો. Yes, yes, Holy Spirit. હા પ્રભુ પવિત્ર આત્મા દેવ, મોખડા મને હૃદય ખુલ્લું કરવાના માટે તમારા દીકરા દીકરીની શક્તિ આપો પિતાજી. Yes, yes, my Jesus. હા પ્રભુ, તમે તેને કહો કે હું હજુ પણ તને પ્રેમ કરું છું. તમે એને કહો, હું હજુ પણ તને બચાવવા માગું છું. Yes, Holy Spirit. પ્રભુ પવિત્ર આત્મા દેવ. Yes, yes, Jesus. Yes, Holy Spirit. फिर से वो आग बरसा दो, फिर से तूफान आने दो, आपकी महिमा से, आपके सामर्थ से फिर से आप अभिषेक कर दो। आप पवित्र आत्मा, आप पवित्र आत्मा, आप पवित्र आत्मा। ओ हालेलुया, पवित्र आत्मा, आ पवित्र आत्मा, आ पवित्र आत्मा. Yes, my Jesus. વાલાઓ, પવિત્ર આત્મા આપણી મધ્યે છે. એ કંઈક તમને કહેવા માગે છે. આજે કોઈકનું તો મુખ છે જે ખુલવાનું છે. આજે કોઈકના દ્વારા એક ચેતવણી આવવાની છે. Yes, my Jesus. હા પ્રભુ પવિત્ર આત્મા દેવ, તમારું વચન કે છે કે ફિલિપ, જેમની ચાર દીકરીઓ પ્રબોધિકા હતી, પ્રભુ તમારી દીકરીઓ દ્વારા આવા દો પ્રબોધવાણી. યસ, હા પ્રભુ, તમારી દીકરીઓ દ્વારા. યસ, યસ my Jesus. આવા દો એક ચેતવણી. ખોલો કોઈકનું હૃદય. હા પ્રભુ, ઉઘાડો કોઈકનું મુખ. બોલો પવિત્ર આત્મા દેવ, એ તમારી દીકરીની અંદરથી હલાવો. યસ my Jesus. એને ઉશ્કેરો બોલવાના માટે, એ શાંત ના રહે પરમેશ્વર પિતા. Yes Jesus, yes Holy Spirit. હા બોલો પવિત્ર આત્મા દેવ, એક ચેતવણી પરમેશ્વર પિતા. Yes, yes Holy Spirit, yes my Jesus. આવા દો પવિત્ર આત્મા દેવ. હા પ્રભુ, તમે કાર્ય કરી રહ્યા છો પિતાજી, તમે અમારી મધ્ય છો. હા પ્રભુ, તમારી દીકરીને મુખ ખોલો. હા પરમેશ્વર પિતા, તમે આજે જેને પસંદ કરી છે આ વાક્ય કહેવા માટે. યસ, યસ, કોઈ બીવે નહીં, કોઈ વિચારે નહીં કે આ મારો વિચાર છે. પતિ ઈશ્વરની પુત્રીઓ તરીકે ઈશ્વર આજે તમને કંઈક આપવા માગે છે, આ સંગતના ભલા માટે કંઈક કહેવા માગે છે. તમે એને સંતાડશો એ તમારું પાપ થશે. એ જે બી સ્ત્રી છે, જો તમારા મનમાં કોઈ વાત મુકાઈ રહી છે, તમને થાય છે મારે આવું બોલવું જોઈએ, એ તમે નથી, બોલી નાખો.
દરેક પોતાની લાપરવાહી જે પણ છે એ દૂર કરે. સંપૂર્ણપણે દૂર થાવ, સંપૂર્ણપણે શુદ્ધ થાવ અને એકઠા મળવાને રહેવાને માટે પણ તૈયાર થાવ. સગળા લોકો અંતના દિવસો માટે તૈયાર થાવ. દરેક તૈયાર થાવ. બધામાં લાપરવાહી છે. સગળા લોકો પોતાની લાપરવાહી દૂર કરો, સંપૂર્ણપણે તૈયાર થાવ, શુદ્ધ થાવ, હૃદય શુદ્ધ કરો, સંપૂર્ણપણે પોતાના હૃદયને શુદ્ધ કરો અને પવિત્ર આત્માને મેળવો, પ્રભુની પાસે જાઓ.
હજુ કોઈ છે?
હજુ કોઈ છે જેના મનમાં ઈશ્વરે વાત મૂકેલી છે? બોલો. તમે
સેવકનું માનો, નહીં તો નાશ પામશો.
પ્રકાશમાં તમારે લીધે પ્રકાશ ખોલી ગયો છે. તમારા અંધકાર અંધારો દૂર કરો.
Hallelujah Jesus. પ્રભુ પરમેશ્વર, તમારો આભાર માને છે પિતાજી. આપકી महिमा के बादल घेरे इस जगह को, आपकी महिमा के बादल घेरे इस जगह को, हे प्रभु आप छू लो, छू लो हम सभी को। ओ हालेलुया, हे प्रभु ओ आप छू लो, छू लो हम सभी को। આપણા હાથ સ્વર્ગ ભણી જેટલા ઊંચા થાય એટલા ઊંચા કરીએ. વાલા, એક ભયાનક ચેતવણી આવી રહી છે, એક ખતરનાક ચેતવણી આવી રહી છે. જેમ એલિયા બોલતા હતા એ જ રીતે, જેમ મૂસા બોલતા હતા, જેમ પ્રભુ ઈસુ પોતે બોલતા હતા, તમે તમારા પાપમાં મરશો, એવી જ પાવરફુલ્લી એક ચેતવણી આવી રહી છે. ઈશ્વર તમારા મુખ દ્વારા બોલવા માંગે છે. વાલાઓ, છો તમે
જે કોઈ પાપ કરશે એ નિશ્ચય મરશે.
Yes, in the name of Jesus Christ. તમારી મધ્ય એક છે જેના દ્વારા મોટી એક ચેતવણી આવી રહી છે.
ઈશ્વર તમારા હૃદયમાં મૂકી રહ્યા છે. કોઈ પુરુષ છે, ઈશ્વર આપી રહ્યા છે તમને, તમારા મનમાં મૂકી રહ્યા છે. તમે ચિંતા ના કરો કે આવું મારાથી બોલાય કે ના બોલાય. તમે તમારા પોતા તરફ દ્રષ્ટિ ના રાખો, પરંતુ આ ઈશ્વરની મરજી છે બોલવાની. પ્રભુ કહે છે, જ્યારે હું કહું કે ચેતવણી આપ, અને જે ચેતવણી ના આપે તેનો બદલો હું તારી પાસેથી લઈશ. તમે જે છો જલ્દી બોલો. ઈશ્વર તમારા હૃદયમાં કંઈક મૂક્યું છે. ઈશ્વર કંઈક કહેવા માગે છે. આ સંગતને ઉપયોગી એવી એક ચેતવણી આપવા માગે છે. Yes my Jesus. હા પ્રભુ પવિત્ર આત્મા દેવ, ઉશ્કેરો એના અંદરથી. આજે હોઠ બંધ ના રહે, એ જીભ ચૂપ ના થઈ જાય. એવું ના વિચારે કે કોઈ ધ્યાનમાં નથી લેતું, શું કામ બોલવું. એ દરેક વિચાર તમે દૂર કરીને પરમેશ્વર પિતા એના હોઠોને ખુલ્લા કરો. Yes Jesus, yes my Lord. જો તમારા હૃદયમાં ઈશ્વરે મૂકેલું છે, એક ચેતવણી છે જે મોટી છે, જે કંઈક ખાસ ઠોસ કહેવા માગે છે. એક ખાસ ચેતવણી આવી રહી છે. આપકી આત્મા કી બરસા બરસે હમ સભી પર, આપકી આત્મા કી બરસા બરસે હમ સભી પર, હે પ્રભુ, યસ my lord, ઓ આપ છૂ લો, યસ જીસસ, છૂ લો હમ સભી કો. ઓ હાલેલુયા. હે પ્રભુ, આપ છૂ લો, છૂ લો હમ સભી કો. Thank you Jesus, thank you my Lord. Hallelujah Jesus. કોઈક તો છે જેને કશું કહેવાનું મન થાય છે.
પ્રભુ આગ ને લહુ બહાર પઠાવી રહ્યા છે. તમે બધા એક
આજે કોઈ છે જેને કશું કહેવું છે?
યુદ્ધો થવાના છે. યુદ્ધો ચાલુ થઈ જશે.
હજુ કોઈ છે જેને કશુંક બોલવાનું મન થઈ રહ્યું છે?
વચન ખાઈ લો, વચન પોતાના હૃદયમાં ઉતારી લો, ગોળીઓ ખાઈ લો, વચન બાઇબલ તમારા પાસે લઈ લેવામાં આવશે. ખરેખર
પ્રભુ આગ ને લહુ બહાર પઠાવી રહ્યા છે. તમે બધા એક
આજે કોઈ છે જેને કશું કહેવું છે?
યુદ્ધો થવાના છે. યુદ્ધો ચાલુ થઈ જશે.
હજુ કોઈ છે જેને કશુંક બોલવાનું મન થઈ રહ્યું છે?
વચન ખાઈ લો, વચન પોતાના હૃદયમાં ઉતારી લો, ગોળીઓ ખાઈ લો, વચન બાઇબલ તમારા પાસે લઈ લેવામાં આવશે. ખરેખર એમાં વધારે વધારે વાંચો અને આગળ વધો. પોતાના હૃદયમાં બધા વચનો ઠસાઈ લો, જેથી કરીને વિપત્તિનો સમય તમને યાદ આવે, એ પ્રમાણે ચાલી શકો. બધા એક મનના થાવ, એક મનના થાવ, એક મનના થાવ બધા.
પૃથ્વી હળગીને એક મિનિટ થઈ જશે, લાલ બક થઈ જશે, બમ આવશે.
હે પ્રભુ, આપ છૂ લો, છૂ લો હમ સભી કો. હા પ્રભુ પવિત્ર આત્મા દેવ, હું તમને વિનંતી કરું છું, હાજર તમામને તમે સ્પર્શ કરો પિતાજી. યસ, આપણા હાથ સ્વર્ગ પડી પૂરા ઊંચા કરીએ, આપણા હૃદયને ખાલી કરીએ. Yes, Holy Spirit, touch, touch Holy Spirit. પ્રભુ પવિત્ર આત્મા દેવ, ભરો દરેકને પિતાજી, દરેકને ભરો પવિત્ર આત્મા દેવ. Yes, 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 Holy Spirit fill. ભરો મારા દેવ, તમારા લોકોને તમારા સામર્થ્યથી ભરો, તમારા પરાક્રમથી ભરો પિતાજી. Yes, my Jesus. Hallelujah, my Lord. Thank you, Jesus. Thank you, Holy Spirit. Hallelujah, Jesus. Hallelujah. Yes. Yes, my Jesus. Yes, my Lord. જો ભાઈઓ સંપ સંપીને રહે તો કેટલું સારું. જો તમારી આંખોએ જોઈ શકતી હોય તો કેટલું સારું. તમારા કાને સાંભળી શકતા હોય તો કેટલું સારું. તમારી આંખોને ધન્ય છે કારણ કે તેઓ જુએ છે. તમારા કાનોને ધન્ય છે કારણ કે તે સાંભળે છે. જે દેખાઈ નથી રહ્યું એને જોઈએ, જેનો અવાજ નથી આવતો તેને સાંભળીએ. Yes, my Jesus. Hallelujah, Lord. Thank you, Jesus. આજે પૂરા પસ્તાવિક હૃદય સાથે પ્રભુ ઈસુનું માંસ ખાઈએ અને પૂરા પસ્તાવિક હૃદય એમનું લોહી પીએ. હવે આપણે આપણી જગ્યા પર બેસીએ, આપણા ઘૂંટણો પર રહીએ.